કે ક્ષત્રિય સમાજની જ્યારે આકરા પ્રહારો થઈ રહ્યા હોય, ગામડે ગામડે ક્ષત્રિયોના પાળિયા છે, રાજપૂતોના પાળિયા છે, જાગીરદારોના પાળિયા છે. પાળિયાની પાસે જાય અને કોકદી એમ પૂછો કે એ પાળિયા, એની માથે તમે પ્રહારો કરો છો તો સાંભળી લો, અને એક થવાનો સમય આવી ગયો છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો ભાઈ એવું કહેતા હતા કે કોઈ પણ કલાકારો વિડીયો નથી બનાવતા રહ્યા. તો મિત્રો, આ શું ભાઈ, હાલના ટાઈમમાં મિત્રો એક કલાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પોતે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિયના સપોર્ટમાં મિત્રો બોલ્યા છે. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો પરસોત્તમભાઈ રૂપાલા છે તેનો વિરોધ ભાઈ જોરદાર ચાલી રહ્યો છે. તેમાંથી મિત્રો ક્ષત્રિય સમાજના લોકોને એવું કહેવું હતું કે ભાઈ એમ કે તો કોઈ પણ મિત્રો સાહિત્યકાર કલાકારો મિત્રો વિડીયો કેમ નથી બનાવી રહ્યા. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એક કલાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઘૂમી રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ક્ષત્રિય સમાજના લોકો છે એ આક્રોશ બન્યા છે અને મિત્રો જ્યાં પણ જોઈએ ત્યાં મિત્રો આંદોલન ચાલુ થઈ ગયા છે. માંથીની જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા ક્ષત્રિય સમાજને સપોર્ટ કરી રહ્યા છે તો ઘણા રૂપાલાને સપોર્ટ કરી રહ્યા છે. જે રીતે મિત્રો કીર્તિ પટેલે ભાઈ રૂપાલાને સપોર્ટ કર્યો હતો, તેને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા હતા. પરંતુ મિત્રો એવું નથી ભાઈ, ક્ષત્રિય સમાજના લોકો છે એ મિત્રો હાલના ટાઈમમાં એટલા બધા ગુસ્સે છે ને કે કીર્તિ પટેલને પણ નથી. આગળ મિત્રો આપણે એ જોવાનું રહેશે કે આ સોશિયલ મીડિયાનો વિરોધ છે અથવા એમ કીધો જે આંદોલન છે એ કેટલા ટાઈમ માટે ચાલુ છે. જે રીતે મિત્રો વાત કરીએ તો 2 દિવસ માટે મિત્રો નરેન્દ્રભાઈ મોદી પણ મિત્રો ગુજરાત પધારી ગયા છે. તેમાં પણ મિત્રો એમ કીધું રૂપાલાની ચર્ચા થવાની છે, ક્ષત્રિય સમાજની ચર્ચા થવાની છે. તે પણ વિડીયો દેખાડો નથી તો સબસ્ક્રાઈબ તો જરૂર જરૂર કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો મળીએ.